પોરબંદરના ગાયવાડી વિસ્તારમાં વર્ષોથી સરકારી દવાખાનું કાર્યરત હતું, જેનો મોટી સંખ્યામાં આ વિસ્તારના દર્દીઓ લાભ લેતા હતા. પરંતુ 6 મહિના પહેલા આ ઇમારત છે તેમ જણાવીને તેને તાળા મારી દેવામાં આવ્યા છે. સુધરાઈ સભ્ય અને અગ્રણી જીવન જુંગીએ પણ રાજ્ય સરકારને આ અંગે રજૂઆત કરીને માંગ કરી હતી કે વહેલી તકે દવાખાનું શરૂ કરવું જોઈએ, પરંતુ હજુ સુધી કોઈ જ કામગીરી કરવામાં નથી આવી અને તાળા મારી દેવાને કારણે સમગ્ર કમ્પાઉન્ડ ઉકરડામાં ફેરવાઈ ગયું છે. માટે તંત્રએ અહીંયા વહેલી તકે દવાખાનું શરૂ કરવું જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.
એક બાજુ પોરબંદરનું આરોગ્ય તંત્ર અને રાજ્ય સરકાર શહેરીજનોને સારી એવી આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાના દાવા કરે છે, પરંતુ બીજી બાજુ જે વર્ષો જૂના આરોગ્ય કેન્દ્રો છે એ એક પછી એક ડેમેજ હોવાના બહાને બંધ કરી દેવામાં આવ્યા છે. આરોગ્ય કેન્દ્ર છે તેને છેલ્લા 6 મહિનાથી જર્જરિત હોવાના બહાને બંધ કરી દેવાયું છે. તેનું સમારકામ કરાવવાના બદલે તેને તાળા મારી દેવાયા છે. તંત્રએ હવે આ મુદ્દે નક્કર કાર્યવાહી કરવી જોઈએ અને વહેલી તકે તેનું સમારકામ કરી અને પ્રજાજનો તેનો લાભ લઈ શકે તે માટે યોગ્ય કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.